હેલો દોસ્તો, આપણે આજે પ્રશ્નપત્ર 3 વિજ્ઞાનના વિભાગ એ ના ટૂંકા પ્રશ્નો જોવા જઈ રહ્યા છે. 10 મિનિટનો સમય કાઢો, 24 પ્રશ્નની તૈયારી કરો, પ્રશ્નો જુઓ, સાંભળો, જરૂર લાગે તો પોઝ કરો અને 24 માર્ક્સ તમારા સ્કોર કરવા માટે આ વિડીયોને વારંવાર જુઓ. તો આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ. આ પ્રશ્ન બહુ સરસ છે. કઈ જોડ ખોટી છે? તો દોસ્તો, આમાંથી તમને 3 જોડ સાચી છે એ મળી જશે, એટલે 3 જોડ યાદ પણ રાખવાની અને ચોથી જોડ કઈ ખોટી છે તે તમારે શોધી નાખવાની. દહીં લેક્ટિક એસિડ, લીંબુ સાઇટ્રિક એસિડ, ટામેટું ટાર્ટરિક એસિડ અને કીડીનો ડંખ એ મિથેનોઇક એસિડ. એટલે આમાંથી ત્રીજી જોડ ટામેટું એ ટાર્ટરિક એસિડ સાથે નહીં આવે. ઇથેનોલ ને હવામાં દહન કરતા કેવા રંગના જ્યોતથી સળગે છે? પીળા, ભૂરા, લાલ, રંગવિહીન. ભૂરે જ્યોત એટલે કે વાદળી જ્યોતથી સળગે છે. હૃદયનું સંકોચન થાય ત્યારે રુધિર હૃદયમાં પાછું ફરતું નથી તે માટે જવાબદાર રચના કઈ? હૃદયની જાડી દિવાલ, હૃદયના વાલ્વ, કર્ણકોની પાતળી દિવાલ, ધમની અને શીરા. હૃદયના વાલ્વ. હૃદયના વાલ્વને કારણે રુધિર ફરી પાછું બેક જતું નથી. એ ભગવાને બહુ સરસ રીતે આપણા શરીરની અંદર રચના બનાવી છે. જમણા હાથના અંગૂઠાનો નિયમ મુજબ અંગૂઠા શેની દિશા સૂચવે છે? વિદ્યુત પ્રવાહ, વાહકની ગતિ, ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય બળ. વિદ્યુત પ્રવાહ. વાહનોમાં ફિટ કરેલા રિયર વ્યૂ અરીસામાં રચાતા પ્રતિબિંબનું મોટવણીનું મૂલ્ય 1 કરતાં નાનું હોય છે, 1 કરતાં મોટું હોય છે, 1 જેટલું હોય છે. 1 કરતાં મોટું કે નાનું હશે તેનો આધાર સામે રહેલી વસ્તુના સ્થાન પર આધારિત છે. જવાબ છે 1 કરતાં નાનું હોય છે.
સામાન્ય આંખ માટે દૂરબિંદુ કેટલા અંતરે હોય છે? 1 સેન્ટીમીટર, 1 મીટર, અનંત અને 25 સેન્ટીમીટર. જવાબ છે 25 સેન્ટીમીટર. કઠણ પાણીમાં ખાલી જગ્યાના ક્ષારો આવેલા હોય છે. કેલ્શિયમ અને મેગ્નેશિયમના ક્ષાર આવેલા હોય છે. ખાલી જગ્યા એ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો એકમ છે. ટેસ્લા. ટેસ્લા એ ચુંબકની તીવ્રતાનો એકમ છે. રુધિર શરીરમાંથી ખાલી જગ્યાને વાયુકોષ્ઠોમાં મુક્ત કરવા લાવે છે. Carbon dioxide. કોઈ એક લક્ષણ માટે એકથી વધુ કારકો જવાબદાર હોય તો તેને વૈકલ્પિક કારકો કહે છે. સમતલ અરીસાની કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા હોય છે. અનંત હોય છે. મર્ક્યુરી એટલે પારા સિવાયની તમામ વસ્તુઓના ઓરડાના તાપમાને ખાલી જગ્યા સ્વરૂપમાં હોય છે. ઘન સ્વરૂપમાં હોય છે. ખરા ખોટા છે? જરૂર લાગે તો વિડીયોને પોઝ કરીને જુઓ. સિલ્વર અને કોપર ઉષ્માના ઉત્તમ વાહક છે. વિધાન સાચું છે. જાંબલી પુષ્પ અને સફેદ પુષ્પને આધારે એક સંકરણનો પ્રયોગ કરતા F2 પેઢીમાં 9:3:3:1 પ્રમાણ મળે છે. વિધાન સાચું છે. મેઘધનુષ હંમેશા આકાશમાં સૂર્યની દિશામાં રચાય છે. ખોટું છે. મેઘધનુષ હંમેશા આપણે પીઠ પાછળ રચાય છે. આપણું જે બાજુ મુખ હોય તેની પીઠ બાજુ રચાય છે. એટલે કે પૂર્વ અને પશ્ચિમ દિશામાં જો આપણે ઊભા રહ્યા હોય, પૂર્વમાં ઊભા રહ્યા હોય તો પશ્ચિમ દિશામાં અને પશ્ચિમમાં ઊભા રહ્યા હોય તો પૂર્વ દિશામાં, સૂર્યની સામેની બાજુ, ટૂંકમાં યાદ રાખી શકાય. ધાતુ કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયાથી CO2 ઉત્પન્ન થાય છે. વિધાન સાચું. મનુષ્યનો સૌથી લાંબો કોષ કયો છે? મનુષ્યનો સૌથી લાંબો કોષ ચેતાકોષ છે. સંયુગ્મ જનીન બંધારણ એટલે શું? જનીનોના બંધારણમાં જો બંને પ્રભાવી જનીનો સાથે હોય, એટલે કે ટીટી અથવા બંને પ્રચ્છન્ન જનીન સાથે હોય, એટલે સ્મોલ ટીટી હોય, તો સંયુગ્મ બંધારણ કરે છે.
કનિનિકા એટલે શું? પારદર્શક પટલની પાછળ આવેલા ઘેરા સ્નાયુમય પડદાને કનિનિકા કહે છે. ચલિત અવરોધની સંજ્ઞા આપો. પાઠ્યપુસ્તકની અંદર ચલિત અવરોધ અને બીજા અલગ અલગ કળ, બેટરી આ બધાની સંજ્ઞા આપેલી છે, તેનો અભ્યાસ કરી જવો. અહીં ચલિત અવરોધ તમે જોઈ શકો છો, એની સંજ્ઞા. જોડકા. પ્રકાશનું વર્તન એ પ્રકારની પ્રકાશ તરફ વૃદ્ધિ કરે છે. જલાનુવર્તન મૂળની જમીનમાં પાણી તરફ વૃદ્ધિ થાય છે. મનુષ્યમાં અવિઘટનીય પદાર્થોનો થતો સંચય જૈવિક વિશાલન કહેવાય. પારજાંબલી કિરણો એ ત્વચાનું કેન્સર કરે છે. દોસ્તો, અહીંયા 24 પ્રશ્ન પૂરા થયા. તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે આ વિડીયો શેર કરી શકો છો અને આ વિડીયોને સબસ્ક્રાઈબ પણ કરજો. વિડીયોમાં એન્ટરટેનમેન્ટ નથી, પરંતુ જ્ઞાનની બાબતો જે તમને પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા માટે મદદરૂપ થઈ પડે એ હેતુથી આ વિડીયો બનાવવામાં આવ્યો છે. આશા રાખું તમે આ વિડીયોને વારંવાર જોશો. Thank you very much.